નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની આગાહી. જુઓ આજે કચ્છમાં ક્યાં અને કેટલો વરસાદ થયો. ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભયજનક છે. આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે. ભારતીય હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે જણાવ્યું હતું કે રાજ્યમાં આગામી પાંચ દિવસ માટે ભારે વરસાદની આગાહી છે. રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જૂનાગઢમાં અતિભારે વરસાદ તૂટી પડશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે જણાવ્યું કે રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે. તેથી આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ છે. ગત જૂન મહિનામાં બાર ટકા વરસાદની ઘટ રહી હતી. જૂન મહિનામાં એકસો અઢાર એમએમ વરસાદ હોવો જોઈતો હતો, તેની સામે એકસો ચાર એમએમ વરસાદ નોંધાયો હતો. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી આવી ગઈ છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ તૂટી પડશે. આજે ગુજરાતમાં લગભગ પચીસ જિલ્લામાં ભારે અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર રાજ્યના આઠ જિલ્લા માટે આગામી એક કલાક ભારે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી આઠ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર, kutch અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. ભરૂચ, સુરત, પોરબંદર, જૂનાગઢમાં ભારે વરસાદ આવશે તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ભારે વરસાદ તૂટી પડશે. રાજ્યના પંદર જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આજે કચ્છમાં સવારના છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી કંટ્રોલ રૂમ ભુજના જણાવ્યા મુજબ anjarમાં તેર એમએમ, bhachauમાં પાંચ એમએમ, રાપરમાં પાંચ એમએમ વરસાદ થયો છે. અન્ય તાલુકાઓમાં આજે છ વાગ્યા સુધીમાં કોઈ જ વરસાદ થયો નથી તેમ કંટ્રોલ રૂમમાં નોંધાયેલ છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.